બસ રમકડા આજ તને લઈ ગયા તો મેળામાં જ લઈ જત ગાડી.
હાલો મિત્રો, welcome back to another vlog. તમે ઘડિયાળમાં જાઓ, કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? આપણે હાઈતામની શરૂઆત થઈ ગઈ અટાણથી. જો હજી લુગડા એની જ પહેર્યા કાલના, ખાલી નવાણું છે.
હમ હમ
અને હાતમ આઠમના જો અમારા મમ્મી અહીંયા બધું ચૂલો બુલો બંધ કરી દીધું, અહીં બધી જુવારી દીધું.
પૂરા પૂરા બધું બંધ હો.
હા, બધા ઠારી દીધા.
ખાયેલા કહેવાય ચૂલા.
જો નાગ નાગલો ને બધું ધ્રોકડ ને. અને મારા દોસ્તાર આવી ગયા,
હાલો લાડવો ખાવા.
ખાઈ ગયો પછી તો બોલાવે.
બે એમાં પડ્યા છે હજી. આ તો હું ટેસ્ટ કરતો હતો.
હે હમ ટેસ્ટ કરતો હતો. જો આપણે આરામમાં હતા અટાણ લગી, હમણાં ઉઠ્યો તો આ સાક્ષીમાં છે ભાઈ. હું શું કરતો હતો?
શેટી હેઠે આરામ કરતો હતો, શેટી હેઠે.
હું તો હું તો શેટીને હેઠે કરી ગયો હતો. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે ક્યાંક જવું છે રખડવા અમારે. પાંચ ને દસ થઈ પાસે.
ઈ અમે મા દીકરો બેઠા ને રમીએ એમાં ઈ ભૈરો છૂટી
હા, તું તો રહેવા દે, અમારે જો એ જ કામ ચાલુ છે પાછું એ. તો ભાઈ અમારે આઈટમનું જો આગમન થઈ ગયું છે, કેશોદમાં મટકી બંધાઈ છે બધે. વાહ ભાઈ વાહ, કાલ પડવાની છે, આનો બ્લોગ આવવાનો છે. આજે અમે ગામમાં આવ્યા હતા, આની તમને ખાલી ઝલક દેખાડીએ. ચટણી બટની નાખ મારામાં હરખી હો. હા, એ તો એટલી નો નખાય તીખી. એલા અહીંયા ભાઈ તીખી ચટણી તો જો નાખી મારામાં.
તને ભાવે હું
હા, તારે કેટલી છે બતાવી દો.
જય
તારે જીરીક ને મારે એટલી. અમે ભાઈ આવી ગયા સસ્તી દાબેલી ખાવા. રવિ, હા રવિની ફેવરેટ દાબેલી છે. હવે પાઉં લઈ જવા ઘેરે.
હમ
કેવી છે દાબેલી બનાવે? સુપર. મિત્રો, આપણે આ રસ્તામાંથી ગાડી કાઢવાની છે. આમાં બે રાહ જોઈને ઊભા કે શું થાય, નીકળી જાય કે?
જાવા દે, ડર તો મારો ડ્યુ.
હાલો, અહીંથી હવે ગાડી કાઢવાની છે આપણે. પકડેલા દાવા દે, પાઉં લઈ આગળ લઈ લે તો પકડી.
હાલ હાલ નહીં એટલે
હા,
વિરાટ
Viraj family vlog, family vlog. હાલો ભાઈ, જય માતાજી.
જય માતાજી, જવા દો,
પગ ઉતારી લેજે રવિયા.
જવા દે.
હાલો ભાઈ, નીકળી ગયો.
મિત્રો ગાડી નીકળી ગઈ છે.
હવે આને છે ને પોરો દેવો છે. હાલે તો ગાડી કાઢી લીધી આપણે. હવે પોરો દઈ દીધો, ઢાળ વાળો છે ને ત્યાં, કારણ કે અંદર પાણી પાણી હોય ને બધું નીકળી જાય. જો રોડ આવી ગયો તો હાલો હવે સીધા ઘેરે જઈને મળીએ. આયો આયો મારો વાઘ આયો. આમ કરતો આય, ડિસ્કા કરતો આયો આમ. હા, આ વાઘ આયો વાઘ. તો ગાઈસ આપણે પ્લાનમાં ચેન્જ થઈ ગયો છે. અમે રસ્તામાં તો છે અધ વચ્ચે પૂગી ગયા, પણ ઠણઠણિયું ચાલુ થઈ ગયું ને એમને બહુ ઇરિટેટ કરે. તો હવે પ્લાન છે અહીંથી વરી જવાનો. જો આ ઠણઠણિયું ધીમું ધીમું ચાલુ જ છે, એટલે આ બહુ છે ને આપને ઇરિટેટ કરે છે. હવે અહીંથી વરી જાય ને હવે ઘેરે જ ભાગી જાય ભાઈ. તો હાલો કાંઈ વાંધો નહીં, એક રસ્તો આગળ આવે છે અમારા ઘર બાજુ જાય આગળથી, તો ત્યાંથી વરી જાય. જો આવી ગયો. આ ખોટા પલળશું ને એવું થાય. આ રસ્તો છે, અહીંથી અમારે સુમ સમરા બોલાવે વરી જવાનું છે. રસ્તો જો તમે કેવો આવ્યો, વાહ ભાઈ વાહ, ઓફરોડિંગ હો ગારામાં. તો હાલો આગળ ગારો આવે છે, कीचड़ चला कीचड़ आ रहा है, इसमें गाड़ी स्लिप मारेगी तो हम दोनों के टाटिया भांग जाएंगे। देखो कैसा रास्ता है। तो चलो भाई अभी हम निकलते हैं इधर से और घर पे जा रहे हैं। बारिश भी शुरू हो गई है। હવે હિન્દી આપણું થોડુંક વધી ગયું, ઓવર થઈ ગયું, તો કાંઈ વાંધો નહીં. હાલો હવે જાય ઘેરે. અને રસ્તામાં જો આ રોકાય બોકાય તો કાંઈક પ્લાનમાં ચેન્જ કરીશું. આપણે કાંઈ પ્લાન ન હોય, હા આપણે કાંઈ પ્લાન ન હોય તો ભાઈ પાછા વાહન રસ્તે જ વહી જાઓ, કારણ કે આમાં ટાંકી કરી નાખી ફૂલ. જો ઈ ઉપર કાંટો છે, ઈ ઉપર એટલે ફૂલ છે. ના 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 ભાઈ ઘરે નથી ગયા, ઘરે નથી ગયા. તમે આમાં આમાં જ રહ્યો, વિડીયોમાં જ રહ્યો, ઘરે નથી ગયા. આ જો તમે ઉગી ગયા હો ભાઈ, ખાઈને આવી ગયા. રસ્તામાં આમ આમ જતા હતા, લોકેશન તો તમે જો, આ ઓલો આ પારાની પાછળનો અમારો રસ્તો છે, ત્યાંથી જતા હતા તો મને ખાણ દેખાઈ ગઈ. તો પછી રવિભાઈને આપણે કહી દીધું કે હાલો રવિભાઈ ખાણ જોતા આવીએ આપણે. તો આ છે કાંઈ ખાણ અહીંની, અને પાણી હાવ ક્લીન થઈ ગયું ભાઈ, નીટ એન્ડ ક્લીન હો, બ્લુ બ્લુ પાણી છે, આખું બ્લુ, કાંઈ ઘટે નહીં એવું. કબૂતરા બબૂતરા ઉડે. અને આમાં ભાઈ મિત્રો માછલા છે ભાઈ, એવડા એવડા માછલા છે, બહુ મોટા માછલા છે. અને આ બધી કાંકરી બને આની આ ખાણીમાંથી. અને સામે જો ખોડિયાલમાનું મંદિર છે, અહીંથી કદાચ દેખાય તો આ સામે છે ને અહીંયા બધી ખોડિયાલમાનું મંદિર. આગલા વ્લોગમાં તમે જોયું હોય તો હું ને પિયુષ ને રવિ ને બધા ગયા હતા. તો આ છે અમારી કેશોદની ખાણ. આપણે ત્રીજી વાર બ્લોગ બને છે, કારણ કે અમને આડું જ આવતું હોય. પછી આ એક આ વસ્તુ એક એવી છે કે આનો સીન લેવો જ પડે તો જ મજા આવે એમ. પાણી જોઈને એમ થઈ જાય કે નહીં હાલો ભાઈ આનો સીન લે જ લે આપણે. તો મિત્રો આપણો જમણવાર થઈ ગયો છે પૂરો, અને આ જમણવાર હાલે છે અને અહીંયા હાલે છે. મમ્મી આજના મેનુમાં શું હતું? ટાઢે હાઈતમ થારી બારીઓ ખાલી કરી નાખી છે બધુંય, અને દહીંની ડબલ્યુ ખાલી કરી નાખી. અને અમે ઘરે તો કઈ આવી ગયા હતા, પછી બનાવી રીલ મસ્ત મજાની. ઘેરે થોડા કટકા બનાવવાના હતા તો ઘેરે આવીને બનાવી લીધા. હવે જમી લીધું છે, બધુંય કરી લીધું, અને હાથમાં પૂરી થઈ ગઈ છે. અને પાછું ટી શર્ટમાં બદલાવી નાખ્યું. નવા લુગડા આપણે પહેર્યા જ નથી, લુગડાની બચત કરી લીધી તહેવારમાં. અને હવે આપણા વિડીયો એન્ડ કરીએ છીએ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. Bye bye.